એટલું બધું માણસો આવી રહ્યું છે. વાહ દાદા વાહ. લીંબુ શરબત પાવું તો છે, પણ આજે રાતે પાવી આપણે. માં ભજીયા ખવડાવે છે. કેમ છે? Jay dwarkadhish. કારણ કે ચા વિના આપણને ચેન જ નથી પડતી. સંઘના સંઘ આવી રહ્યા છે, ગામે ગામથી લોકો આવી રહ્યા છે ચાલીને. આપણે ફૂલ સ્ટોક કરેલો છે અત્યારે. આ શરબત પાતા પાતા હું કઈ જગ્યાએ ખૂબ સેવાનું કામ કરી રહ્યા છે. નાની ઉંમરમાં મોટું કામ છે આ બધા લોકોનું. જોવો બાબા મોટા બધા એને શરબત પાય. 30,000 ગ્લાસ પાયા છે. આપણા હાથમાં છે દવા, કારણ કે ના અત્યારે આપણે દર્શન કરવા નથી જવાના. 24 કલાક ચાલુ રાખવાનું થાય છે. 2 વાગ્યાથી આવશું બધાને. વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. સેવા દઈએ પણ હવે આપણે સેવા નહીં દઈ શકીએ. Dwarkadhish દર્શક મિત્રો, સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. સેવા તમે જોઈ શકો છો, જોરો શોરોથી ચાલે છે. લોકો જોવો, લોકોના હવે ટોળા ને ટોળા આવી રહ્યા છે. કેટલું બધું માણસો આવી રહ્યું છે જોવો. દાદા વાહ, હા મોજ હા. ભાઈ ભાઈ વાહ દાદા વાહ. તો આજે આપણે માત્ર ને માત્ર વ્લોગ બનાવવાના છે, વિડીયો બનાવવાના છે. લીંબુ શરબત પાવાનું નથી. લીંબુ શરબત પાવું તો છે, પણ આજે રાતે પાવી આપણે. આજે દિવસના આખા આપણે વિડીયો બનાવવાના છે. બાજુમાં પણ મસ્ત મજાનો કેમ્પ ચાલે છે. Dwarkadhish કેમ્પ ધંધુકા વાળાનો છે. તે લોકો પણ ખૂબ સેવા કરે છે. તે લોકો નાસ્તામાં ભજીયા ખવડાવે છે. કેમ છે? Jay dwarkadhish. સાથે ચાનો નાસ્તો છે, જોઈ શકાય છે. બહુ સારી વ્યવસ્થા છે. પી નાખી ચા સવાર સવારમાં, કારણ કે ચા વિના આપણને ચેન જ નથી પડતી. સારું એ બાજુમાં ચાનો કેમ્પ છે, અગર ક્યાંક બીજે પીવા જવું પડે. છે કે બધા જ પદયાત્રીઓ.
Dwarka તરફ આવી ગયા છે. Dwarka અહીંથી 2 થી 3 કિલોમીટર દૂર છે. સંઘના સંઘ આવી રહ્યા છે, ગામે ગામથી લોકો આવી રહ્યા છે ચાલીને. બધા જ Padyatra કરવા વાળાઓ આવી ગયા છે અને આપણે બધાને પાવાનું છે લીંબુ સરબત. સવાર સાંજ 24 કલાક આપણે આવી જ રીતના લીંબુ સરબત પાવાનું છે. કાર વાળા લોકોને આપણે ભાઈ છે. હલો માસી, પી લ્યો. જય dwarkadhish. માણસો આવી રીતના ચારેય બાજુથી લોકોને લૂંટતા હોય છે, પણ આ લોકો જો સેવાભાવી લોકો ચારેય બાજુથી લીંબુ સરબત આપે છે. પીવો પીવો, બધા લીંબુ સરબત પીવો. જો અંદર પણ જોર શોરથી કામ ચાલી રહ્યું છે. માસા અત્યારે જો શરબત બનાવે છે અને અંદર જો લીંબુનું જ્યુસ બધા બનાવે છે. જય dwarkadhish. આલી બાજુ આ બે દેખાય છે તેમાં શરબત છે. આલી બાજુ દેખાય છે તેમાં નોર્મલ પાણી છે. આલી બાજુ દેખાય છે એમાં શરબત છે. આલી બાજુ શરબત બનાવવા માટે પાણી છે. 1, 2, 3, 4 બેલર આપણે બનાવીએ છીએ ટોટલ. અને અત્યારે પાંચમામાં કામગીરી ચાલુ છે, જોઈ શકાય છે. લીંબુનું જ્યુસ નાખ્યું છે. હવે આમાં પણ શરબત બનાવવાનું છે. તો બધા લોકો ફૂલ સેવા કરે છે. જો બધા જ લોકોને પકડી પકડીને પાઈ છે. ફોર વ્હીલ વાળા ઊભી નથી રાખતા, તેમને પણ પકડી પકડીને પાઈ છે. હાલવા વાળાની તો મારે વાત જ હું કરવાની, બધા જ ને ઊભા રાખીને આપણે પાઈ છે. જાઓ, જય dwarkadhish. જોઈ શકાય છે મિત્રો, આપણે ફૂલ સ્ટોક કરેલો છે અત્યારે. શરબતનો ફૂલ સ્ટોક કરવામાં આવ્યો છે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, આખી જ્યોતિ રહી જાય આપ્યું ચાર હાથે.
નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળા.
ભાઈ, એ વાગવા દે ને સૈયા.
આ શરબત પાતા પાતા હું કઈ જગ્યાએ આવી ગયો? અહીંયા તો વાહે અવેડો હે, કેન્ટીન આવી છે. તો આ નળી રહી ને એનું ધ્યાન રાખવા બેઠો, કારણ કે એ કેમ્પની બાજુમાં હે ને આપણે આ દેખાય છે બ્લુ કલરનું ટીપણું, ત્યાં પાણી જાય છે. એટલા માટે આપણે ધ્યાન રાખવા બેઠા કે કોઈ આવે ને ખુલ્લી ન કરી દે, એટલા માટે તમારા ભાઈને આ દેવું પડે. કેટલા બધા પદયાત્રીઓ ચાલી ચાલીને આવે છે, જુઓ કેટલા બધા આવે છે. શું કરો છો તમે? લીંબુનો રસ કાઢો છો? મિત્ર, તારું નામ શું છે?
મારું રતિ.
કેવું કીધું?
રતિ.
અને તારું નામ ભાઈ?
મારું નામ જેની.
કેટલામાં ભણો છો તમે બે? આ ભાઈ ત્રીજું ભણે છે અને આ ભાઈ પાંચમું ભણે છે. ખૂબ સેવાનું કામ કરી રહ્યા છે. નાની ઉંમરમાં મોટું કામ. ભાઈ, ક્યાં રહ્યો છો તમે? વડોદરા છે આ મિત્રો. અને તમે? સુરત રહે છે આ મિત્રો. જો કેવી સેવા કરે છે. લોકો ખાલી બહાના જ બનાવે છે કે સેવા, અમે ગઈઢા થઈ ગયા છીએ, અમને કમર દુખે છે, અમને પગ દુખે છે. આ જો આ નાના નાના છોકરા જો લીંબુનો રસ કાઢે છે. જો મિત્રો, જો તમારે સેવા તન, મન અને ધન ત્રણેયથી થાય છે. આ બાળકો પાસેથી શીખવું જોઈએ. જો નાની ઉંમરમાં મોટું કામ, નાની ઉંમરમાં જો આ કેવું સરસ કામ કરે છે. બરોબર ને પ્રતિકભાઈ? નાના નાના છોકરાઓની સેવા જોવો. ત્યારે હમણાં આ લોકો રસ કાઢતા હતા લીંબુનો, હવે એ જો શરબત પાવા આવી ગયા છે. જો જો કેવા પ્રેમથી બધાને એને લીંબુ શરબત પાઈ છે. જો આ છોકરાઓ બધા જો બધા જ લોકોને પ્રેમથી લીંબુ શરબત પાઈ છે. જો આ બધા જ છોકરાઓ જો અત્યારે મોટા લોકો આપણા ગ્રુપના જે સેવા કરતા હતા પેલા એ વયા ગયા છે. હવે નાના નાના છોકરાઓ જો બધા જ લોકોને અળી કાઢીને જાય છે. જો આ પકડી પકડીને બધાને પાઈ છે. જો Jay dwarkadhish, Jay dwarkadhish. બાબા મોટા બધાને શરબત પાય. જય ઠાકર.
જો કઈ રીતના ભાઈ છે, જો કાચ નથી ખોલતા તો કાચ ખોલાવી ખોલાવીને પાઈ છે. આ છોકરાઓની સેવા જો, નાની ઉંમરમાં મોટું કામ છે આ બધા લોકોનું. જોવો, હાલો હાલો, પાવ પાવ, બધાને પાજો, બધા લોકોને પાજો. બધાને રોકે છે, કોઈને આગળ જવા નથી દેતા, બધાને ફરજિયાત શરબત પાઈ છે. આ જો બધા લોકો, તો ફટાફટ આ લોકો ડીશું લઈને આવે છે, ફટાફટ બધા જ લોકોને જો શરબત પાઈ છે. બધા જ લોકોને હમણાં એને પકડી પકડીને પાસે જોજો. એ માસી પીતા જાવા, નાના નાના છોકરાઓનું માન રાખો, Dwarkadhish નું માન રાખો, પીવું પડે માસી. નાના નાના છોકરા કેવી સેવા કરે તમારા માટે. નહીં ખબર પડી જાય આપણે બ્લોગ ઉતારી જો, બરોબર ને? તો હાલો કહી દઈએ એકવાર જય દ્વારકાધીશ. તો આજે તો આપણે એટલા બધા વિડીયો નથી બનાવ્યા, પણ આ છોકરાઓના ઘણા વિડીયો બનાવ્યા છે. બોલો જય દ્વારકાધીશ. વિડીયો એટલા માટે નથી બનાવ્યા કારણ કે
દુનિયાની ભીડ, એને દુનિયાની ભીડમાં હાથ અમારો જાલ્યો રે, બાળા બાળપણ તીટા કરનો નેણલો.
અત્યારે દર્શક મિત્રો આપણે થઈ ગયા છીએ વન મેન આર્મી. અત્યારે તો 5 ગ્લાસ મોકલાવું મારા વાલા કે 5 લીટર મોકલાવું મારા વાલા? જય દ્વારકાધીશ.
5 લીટર મોકલાવું મારા વાલા, લીંબુ શરબત હો Dwarkadhish નું.
મિત્રો, તો આજે બાજુના જે કેમ્પ છે ધંધુકાવાળાનો, આપણે ત્યાં જમવાનું છે. આપણા કેમ્પમાં જમવાવાળા લોકો વયા ગયા છે, આપણે આવી ગયા છે બાજુના કેમ્પમાં જમવા માટે. અત્યારે પાંગેજમાં બેસી ગયા છે. આવી રીતના લોકો પીરસે, બુફે સિસ્ટમ નો હોય મિત્રો. આવી રીતના કેટલા લોકો જમવા બેઠા છે એ લોકો કોમેન્ટ કરી દેજો. તો આ મિત્ર જોવો, એનો અરગ જુઓ. પેલા આપણે અહીંયા શરબત પાતો હતો, હવે સાઈઝના ગ્લાસ દઈ ગયો, સાઈઝ પાસે નું આવી ગયું છે શાક, રોટલી, પાપડ, છાશ અને પુલાવ. તો ચાલો પેલા જમી લઈએ. શહેર કો હુઆ ગયા, ચારો ઓર ધુઆ હી ધુઆ. મિત્રો, આજે આપણે 36,000 ગ્લાસ પાયા છે. 36,000 ગ્લાસ આપણે શરબતના પૂરા કરી નાખ્યા છે. અને આ ઠેર ઠેર આજે ભડકાઓ થાય છે. આ જો આ મોટા મોટો ભડકો, બધા આ હમણાં થોડીક વારમાં રાખ કરી નાખવાની છે. પેલા ચારેય બાજુ ગંદકી હતી, એટલી ગંદકી હતી વાત જ પૂછોમાં. એટલું પબ્લિક એને આપણું શરબત પીધું છે અને ઠેઠ આમ લગન એને આપણે ભડકા કરી રહ્યા છે. એને આપણે બધું સાફ કરી લીધું છે અને ભડકા કરી નાખ્યા. તો કેટલા બધા ભડકા કરેલા છે તમે ગણો.
દુનિયાના આપણે એને ભડકા કર્યા, કારણ કે 36,000 ગ્લાસ આપણે હરગાવ્યા. કેટલા? 36,000. વાત જ પૂછોમાં, એ ચારે બાજુ ગંદકી ગંદકી હતી. 36,000 પૂરા ગ્લાસ છે. આ જો, આ મોટો ભડકો જો, કમસે કમ આમાં 20,000 ગ્લાસ હશે આ ભડકામાં. જો વાં હજી એક ભડકો છે. ભાઈ, આ બધું શું ચાલી રહ્યું છે?
ભાઈ, બધું ક્લીન ઇન્ડિયા, સ્વચ્છ ભારત, એક કદમ સ્વચ્છતા કી ઓર, ક્લીન ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયા.
વાહ સાગરભાઈ વાહ, શું વાત છે. તો પાછા જમીને આવી ગયા છે, પાછી શરબતની સેવા દેવા આવી ગયા છે. જોવો, અત્યારે આપણે આવ્યા છીએ Dwarka અંદર. આપણા હાથમાં છે દવા, કારણ કે આપણું સાવ બેસી ગયું છે. ગળું રિપેર કરવા માટે દવા આપણે લઈ લીધી છે, કારણ કે બ્લોકને એ બધું સરખું નહીં બને એ તો સેકન્ડ વાત છે, પણ આપણે શરબત પાવા માટે આપણે બધા લોકોને ફોર્સ કરવો પડે કે શરબત પીતા જાઓ, શરબત પીતા જાઓ. એના માટે ગળું પણ સારું હોવું જોઈએ. તો આપણે અત્યારે દવા લઈ લીધી છે અને અત્યારે બીજું મહત્વનું કામ કરવાનું છે. ના, અત્યારે આપણે દર્શન કરવા નથી જવાના, અત્યારે આપણે લેવા જવાનું છે મીઠું. આપણા કેમ્પમાં મીઠું ઘટ્યું છે થોડુંક, તો આપણે મીઠું લેતા આવીએ. Dwarka અંદર હાલીને હવે જાય છે, મીઠું ગોતવાનું છે, પણ કે મીઠું જડતું નથી. કયું ના મીઠાવાળાની દુકાન હોતી. જો કેવી કેવી દુકાનો હોય આ, જો આવી બધી દુકાનો છે અત્યારે તો. મીઠાની દુકાન આપણે ક્યાંય નથી જડતી. તમને ખબર હોય તો તમે કહી દો યાર. તો આવી બધી દુકાનો છે અત્યારે ખુલ્લી. આપણે લઈ લીધું છે દુકાનમાં, અહીં ક્યાંક આજુબાજુમાં જ આવે છે. નામ વગરની દુકાન છે એવું જાણવા મળ્યું છે. ત્યાં એમ કહે છે કે તમારી જોતું એ મળી જાય. કોઈ હવે કેવું છે. થઈ ગઈ છે આપણને નામ વગરની દુકાન અને આપણે લઈ લેવાનું થાય છે 25 કિલો મીઠું. કેટલું? 25 કિલો મીઠું. કાકા, 25 કિલો મીઠું આપી દેજો. Dwarka ની શેરીઓમાં દીઠા માધવ મારા મીઠા. એ મીઠું નહીં ભાઈ, અમે મીઠું લેવા આવ્યા છીએ. તો મીઠું લઈ લીધું છે. આપણે માધવની શેરીઓમાં મીઠું લઈને નીકળી રહ્યા છીએ. જય દ્વારકાધીશ. જો આપણે લઈ લીધું છે મીઠું અને હવે જાય છીએ આપણે કેમ બાજુ. તૂટી ગયું છે, હાથમાં પકડીને આપણે જઈએ. આ સાગરભાઈ જો હોય તોડાવીને એ ખાવો યાર. પછી તે ઠેલી લઈ લીધી છે, આરામથી આયલા જઈએ. અને અહીં આવી રીતના તૂટેલા જબલા મને દઈ દીધા યાર. શું મારે એવું યાર આનું.
જેસીબી વાળા નીકળવા દીધો લે, આપણને તેને વાંધો.
આપણા જ ભાઈ ભમરાડા સાગરભાઈ.
અહીંથી જેસીબી વાળાને ગેટ હોય.
તો યાર ક્યાં ઠેઠ ફરવા જવું પડ્યું. અત્યારે 1 વાગી રહ્યો છે અને અત્યારે આપણા બધી ડીશોમાં ફૂલ લોડ ગાડી ભરવાની છે, એટલે કે ફૂલ આપણે એમાં શરબત ભરવાનું છે. તો અત્યારે પણ પારવું પારવું માણા આવે છે, તો બધું માણસ નથી આવતું, ધીમે ધીમે પણ માણસો આવે છે. આપણે 24 કલાકનું કીધું હતું કે હવે 24 કલાક ચાલુ રાખવાનું થાય છે. અત્યારે હું એકલો જ છું, બાકીના લોકો સૂતા છે, પછી એ લોકો પણ શરબત પાસે જવો. ત્યારે લોકો આવે છે ધીમા ધીમા. આપણે 24 કલાક અત્યારે ચાલુ રાખવાનું થાય છે હવે થોડાક દિવસ. કા ભાણા, બરોબર ને? ના 2:07 થાય છે. આપણે અત્યારથી સ્ટોક કરવા લાગ્યા છીએ, કારણ કે જો માણસો ધીમે ધીમે વધતું જાય છે. ભાણો જો અત્યારે એકલો શરબત પાય છે. અત્યારે હું એકલો શરબત ભરી ભરીને આમ મૂકું છું, ડીશમાં સ્ટોક કરું છું, કારણ કે પબ્લિક જ એટલું આવવાનું છે ને, હવે વાત જ પૂછોમાં. કે આપણે પેલા સ્ટોલ આ સાઈડ હતો, ત્યારે આ સાઈડ લઈ લીધો છે. અને અત્યારે સવારના 4 વાગે છે અને કાકા પણ આવી ગયા છે. આપણે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધી આપણે એકલા એકલા હતા. 4:09 થઈ ગઈ છે. ત્યારે કાકા પણ સારી સેવા કરે છે. કેમ કાકા, લીંબુ શરબત પાય જ દેવું હોય ને જ બધાયને? અત્યારે કાકા આવી ગયા છે, થોડોક આરામ છે એટલે વ્લોગ બનાવવું. અત્યારે લગન 2 વાગ્યાથી પાવશું બધાને. વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. એટલા લોકો કન્ટિન્યુ આવ્યા જ રાખે છે, આવ્યા જ રાખે છે. તમને કીધું ને, આપણે 24 કલાક લીંબુ શરબત જ પાવાનું છે. ચાલો તો હવે એને હું પાછો લીંબુ શરબત પાવાનું છું. ના 5, 5:30 નો માહોલ જોવો, જોવો સવાર સવારમાં જોવો, મેળો હોય એવું જ લાગે છે. જોવો સવારનો માહોલ જોવો. આપણો કેમ્પ નો જોવો, આલી સાઈડ જ છે હજી, આલી સાઈડ જ આપણે શરબત પાઈ છે. જોવો મિત્રો, 6:15 વાગી ગયા છે અને હવે આપણે સુવા જઈ રહ્યા છીએ. હવે આ લોકો સેવા દેશે. આપણે ઘણી સેવા દઈ દીધી છે. હવે આ સાગરભાઈ નો ને એ બધાનો સેવા દેવાનો ટાઈમ થઈ ગયો છે. Jay dwarkadhish. તો મિત્રો ચાલુ ને ચાલુ છે, જો કેટલું માણસ છે. હજી એમ થાય છે કે સેવા દઈએ, પણ હવે આપણે સેવા નહીં દઈ શકીએ. નીંદર આવું આવે છે એમ નથી કે પગ દુખે છે, પગમાં હવે તોડ થાય છે, ધ્રુજવા માંડ્યા છે. એટલે હવે એવું થોડુંક એવું લાગે છે કે 2 કલાક આરામ કરી લઈ, પાછા મળીએ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ હર.